જય ગિરનારી. Very good morning. કેમ છો? હું પણ એકદમ બરાબર છું. એવું એક મલ્ટીનેશનલ કંપનીનો મેનેજર, બધી જ રીતે સુખી માણસ. હવે અમુક ચોર લોકોને એમ થયું કે આ માણસ આટલો સુખી છે, આના ઘરમાંથી આપણને કંઈક મળશે, એક દિવસ આના ઘરમાં આપણે હાથ ફેરો કરવો છે. ચોર તો આવું જ વિચારે ને. એટલે રેકી કરે છે, બે ચાર દિવસ એના ઉપર નજર રાખે છે કે આ માણસ શું કરે છે, ક્યાં જાય છે, કેટલા વાગે આવે છે, કેટલા વાગે પાછો જાય છે, આ બધું જ નજર કરી રહ્યા છે એના ઉપર. પણ એમાં રોજ એક વાત એણે જોઈ કે એ માણસ એનું જે ઘર છે, ઘરની બહાર એક ઝાડ છે, ઝાડ પાસે જાય છે અને કંઈક મૂકે છે, પછી પાછું ત્યાંથી ઘરની અંદર જતો રહે છે. સવારે જ્યારે કંપનીમાં જાય છે, જોબ ઉપર જાય છે, ત્યારે વળી પાછું એ ઝાડ પાસે ત્યાં જાય છે અને ત્યાંથી કશું કંઈક લેતો હોય એવું લઈને પાછો જાય છે એવું લાગી રહ્યું. ચોર લોકો વિચાર કરે કે હોય ન હોય અહીંયા જ કંઈક દાટે છે આ માણસ. એટલે રાત્રિનો સમય થયો, બધા સૂઈ ગયા છે, એમાં પેલા ચોર આવ્યા, આવીને એણે એ ઝાડ નીચે બધું ખોદ્યું, પણ કશું જ મળ્યું. વિચાર કરે અહીંયા તો કંઈ છે નહીં. બીજે દિવસે પાછા ગયા, બીજી બાજુ જઈને ખોદ્યું, ત્યાંય કાંઈ ન મળ્યું. પણ પછી ત્રીજા દિવસે જઈ સાદા કપડાં પહેરી અને દિવસે એ જે મેનેજર હતો એના પાસે ગયા અને જઈને કહ્યું, સાહેબ અમે ચોર છીએ. સાચું બોલી ગયા હો. શું કીધું? અમે ચોર છીએ કે અમે તમારે ત્યાં ચોરી કરવા માટે છેલ્લા લગભગ 4-5 દિવસથી અમે મથીએ છીએ, પણ અમને કશું મળ્યું નહીં. તો બોલે કેમ? તો કંઈ તમે અહીંયા ઝાડ પાસે કશું મૂકો છો, આવો છો ત્યારે કંઈક મૂકો છો અને જાઓ છો ત્યારે કંઈક લઈને જાઓ છો, પણ એ અમને મળતું નથી, એ શું છે? પ્લીઝ તમે અમને કહો ને, અમે હવે ચોરી નહીં કરીએ, અમે તમને હેરાન નહીં કરીએ, પણ તમે અમને કહો તો ખરા કે ત્યાં તમે શું મૂકો છો અને પાછું શું લઈને જાઓ છો. અને ત્યારે પેલો મેનેજર કહે છે કે હું ત્યાં કશું જ મૂકતો નથી, ઓફિસેથી ઘરે આવું છું એટલે હું મારા ઓફિસનું ટેન્શન એ ઝાડ પાસે મૂકી દઉં છું, અને પાછો જ્યારે જાઉં છું ત્યારે એ ટેન્શન લઈને, એટલે મારી જવાબદારીઓનું પોટલું લઈ અને પાછો હું ઓફિસે જાઉં છું. એટલે હંમેશાને માટે ઘરમાં પ્રવેશ કરીએ કે આશ્રમમાં પ્રવેશ કરીએ ત્યારે ટેન્શનનું પોટલું આશ્રમના ગેટે મૂકીને આવવાનું. <laughs> અને તમે બધા પણ જે આ વાર્તા સાંભળો છો, તમને બધાને પણ કહું છું કે તમે ઓફિસમાં કામ કરતા હોય, કારખાનામાં કામ કરતા હોય, કોઈ ફેક્ટરીમાં કામ કરતા હોય, ઓફિસેથી તમે ઘરે આવો, કારખાનેથી ઘરે આવો, એટલે તમારું ટેન્શનનું પોટલું તમારા દરવાજા મૂકીને પછી અંદર આવવું, એટલે જેથી કરીને ઘરની અંદર ટેન્શન ફ્રી લાઈફ તમે જીવી શકો, એકબીજાને સમજી શકો. નહીં તો ટેન્શનમાં ને ટેન્શનમાં માણસ કોનું ક્યારે અપમાન કરી નાખે, ટેન્શનમાં કોની સાથે કેવું મિસબિહેવ કરી દે, ખબર ન પડે. એટલે હંમેશાને માટે ઘરમાં રહીએ તો ટેન્શન ફ્રી થઈને રહેવાનું, હસતા હસતા રહેવાનું, ઉદાસ થઈને બેસી નહીં રહેવાનું. આમ કહીને આમ ઘણા તો આમ જ બેઠા હોય, શું કરીશું હવે, કશું નહીં કરવાનું, હસતા રહેવાનું. તમને કહું છું જાનુ, હે ને, ખુશ રહેવાનું બેટા, બરાબર છે? કંકુબેન, હવે તમને ટેન્શન આવશે? નહીં આવે, ખુશ રહેવાનું, બરાબર છે ને? તો એકબીજાને આપીએ સહકાર તો થાય સૌનો.